સમાચારોની શરૂઆત કરીશું મહત્વના સમાચારથી જે Rajkot થી મળી રહ્યા છે. ભાજપ ઉમેદવાર પરસોત્તમ રૂપાલા કે જેમણે Rajkot માં પત્રકાર પરિષદ સંબોધીને ફરી એકવાર માફી માંગી, ત્યારે તેમની પત્રકાર પરિષદ બાદ ક્ષત્રિય સમાજ દ્વારા પણ પત્રકાર પરિષદ કરવામાં આવી, જેમાં રૂપાલા દ્વારા માફી માંગવામાં આવતા આવતા જે આ પત્રકાર પરિષદ યોજાઈ, તેમણે ક્યારેય ક્ષત્રિય પ્લેટફોર્મ પરથી માફી માંગી નથી તેવું આ પરિષદમાં કહેવામાં આવ્યું. આજ સુધી જે માફી માંગી હતી તે રાજકીય માફી માંગી, અમારા સમાજના એક પણ બહેનની માફી માંગી નથી. આગામી સમયમાં સંકલન સમિતિની બેઠક મળશે, બેઠકમાં રણનીતિ જાહેર કરવામાં આવશે. પરિષદમાં કહેવામાં આવ્યું કે રૂપાલા કે જેમણે માફી તો માંગી, પરંતુ ક્ષત્રિય પ્લેટફોર્મ પરથી તેમણે માફી માંગી નથી. માફી માંગી હતી તે રાજકીય માફી હતી, અમારા સમાજના એક પણ બહેનની તેમણે માફી માંગી નથી. આગામી સમયમાં હવે સંકલન સમિતિની બેઠક મળશે તેવા પ્રકારની માહિતી આપવામાં આવી, સાથે બેઠકમાં રણનીતિ આગળની જાહેર કરવામાં આવશે. તો ભાજપ ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ Rajkot માં પત્રકાર પરિષદ સંબોધી હતી. તેમણે જણાવ્યું કે મારી સમગ્ર કારકિર્દીના સૌથી કઠિન સમયથી પસાર થઈ રહ્યો છું. આખી ઘટનાનું કેન્દ્રબિંદુ હું હતો, તેને કારણે આખી પાર્ટીને તકલીફ થઈ. મારું વક્તવ્ય
સૌપ્રથમ આપ મીડિયા મિત્રોનો ખૂબ ખૂબ આભારી છું અને ક્ષત્રિય સમાજ અને ક્ષત્રિય ની હરેક સંસ્થાઓ અને સંકલન સમિતિ આપ સૌનો ખૂબ ખૂબ આ મીડિયાના મિત્રોનો આભાર માને છે કે આપે અમારું આ કવરેજ ચાલીસ દિવસના અમારા આંદોલનનું કવરેજને પૂરતો ન્યાય આપ્યો. અમારી નાની ને નાની વાતને આપ લોકો સુધી અને સર્વ સમાજ સુધી લઈ ગયા, એના માટે તહેદિલથી પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયા અને દરેક એડિટર જે કોઈ લોકો છે એમનો તહેદિલથી ક્ષત્રિય સમાજ અને સંકલન સમિતિ આપનો ખૂબ ખૂબ આભાર માને છે. જ્યારે વાત આવી છે કે શાંતિપૂર્ણ મતદાન કરવામાં આવ્યું ક્ષત્રિય સમાજ દ્વારા અને એમાં કોઈ અવરોધો ન થયા, તો ક્ષત્રિય સમાજે જ્યારે પિસ્તાલીસ દિવસનું આવડું મોટું આંદોલન ચલાવ્યું ત્યારે પણ ક્ષત્રિય સમાજે શાંતિપૂર્ણ અને શિસ્તબદ્ધ રીતે આંદોલન ચલાવ્યું છે. ત્યારે અમે એક એ વાત પણ કહેવા માંગીએ છીએ કે આ પણ અમારી એક રણનીતિનો ભાગ હતો અને અમે એની અંદર શાંતિપૂર્ણ મતદાન કર્યું અમે અને કરાવડાવ્યું. હા, અમારી અંદર ઉગ્રતા લાવવાનો અને ઘર્ષણ થાય એવા પ્રયાસો ખૂબ કરવામાં આવ્યા છે, પણ ક્ષત્રિય સમાજે સંયમથી એનો કોઈ પણ પ્રતિકાર આપ્યા વગર મત એ જ શસ્ત્ર એ સમજીને લોકો સુધી આ વાતને પહોંચાડી અને અમે એક શાંતિપૂર્ણ મતદાન કરો અમે એને લઈ ગયા. આજે અમે પણ અમારા ક્ષત્રિય સમાજના ભાઈઓ અને સર્વ સમાજનો આભારી છીએ કે અમારા આંદોલનને આપે ટેકો આપ્યો અને આ જે લડતને છે એને આગળ વધારી.
આપે જે એક પરસોત્તમભાઈ રૂપાલાએ આજે માફી માગી એના માટે પણ ખાસ કહેવા માગું છું કે આજ સુધી ક્ષત્રિય સમાજના એક પણ સામાજિક પ્લેટફોર્મ પર રૂપાલા સાહેબે માફી નથી માગેલી. આજ પણ એમને મીડિયા દ્વારા એમના, મને એમ છે કે મધ્યસ્થ કાર્યાલયથી કદાચ પ્રેસ કરી હશે તો એમને એમના પ્લેટફોર્મ ઉપરથી જ માફી માગી છે. અને હું પણ એવું સમજુ છું કે એમને કીધું કે રાજકીય, મેં મીડિયામાંથી જ જોયું છે આપનું આ એમનું વક્તવ્ય, તો એમને હરેક વસ્તુને રાજકીય સાથે તોલેલી છે. તો આજ સુધી એમને જે કાંઈ માફીઓ માગી એ રાજકીય હતી. આજે જ્યારે મેં એમને એમ જ કીધું છે કે બધે એવું સમજતા છે કે રાજકીય માફી હતી, તો અમે પણ હવે સાચું માની રહ્યા છીએ કે રાજકીય માફીનો એક ભાગ છે. આજે પણ એવું દેખાઈ રહ્યું છે કે એક વ્યક્તિ માટે એમને જાજી માફી અને એના પક્ષ માટે માફી માગી હોય એવું મને દેખાઈ રહ્યું છે. ક્ષત્રિય સમાજ એમને માફી ક્યારે આપશે એ સંકલન સમિતિ એની મિટિંગમાં નક્કી કરવામાં આવશે. સંકલન સમિતિના જે કાંઈ સભ્યો છે એ બધા એક મિટિંગ કરશે, શું કરવું, આગળની રણનીતિ શું છે અમારી, એ પછી અમે જાહેર કરશું. આજે જ્યારે માફીનો પ્રશ્ન આવ્યો છે એટલે ક્ષત્રિય સમાજ એમની હરેક વસ્તુને સ્વીકારે છે. જ્યારે બહેનોની અસ્મિતા વિશે નબળું બોલ્યા છે એ કોઈ સ્વીકાર્યને પાત્ર નથી અને અમે હરેક વાતને ભૂલવા તૈયાર છે. અમને હરેક લોકોએ આજ મારા સુધી પણ ધમકીના લોકોએ ફોન કરેલા છે, તો અમે એ પણ સ્વીકારવા માટે તૈયાર છીએ કે અમે એને સહન કરી લેવા તૈયાર છે. જ્યારે અમારી બહેનોની અસ્મિતાની વાત આવી છે ને ત્યારે કોઈ પણ કોમ્પ્રોમાઇઝ ક્ષત્રિય સમાજ કરવા માટે તૈયાર નથી. આ જો સાચા પ્લેટફોર્મ ઉપરથી અને સાચી વાત કરવા માટે જો રૂપાલાજી તૈયાર હોય તો એમને આગળની પ્રવૃત્તિ કે આગળના કામોમાં એને બતાવી દીધું હોત કે એમને માફી સાચી જગ્યાએ અને દિલથી માગી છે. આજ પણ અમારે એક પણ બહેનોની એને માફી નથી માગી. આ બહુ સ્પષ્ટ દેખાય છે. એ એક વોટિંગ વર્ગને ખુશ કરવા માટેની આ પ્રવૃત્તિ કરતા એવું દેખાય છે. હવે એમને કીધું કે રાજકારણ પૂરું થઈ ગયું છે અને મારે આગળના પદ માટે ક્યાંય જવાનું હોય એના માટેની કદાચ આ માફી હોઈ શકે એવું પણ અમને લાગી રહ્યું છે.
અ, તેમણે એમના માતૃશક્તિની પણ માફી માંગી છે. એમણે કીધું છે કે ક્ષત્રિય સમાજની જે માતૃશક્તિ છે એની પણ હું માફી માંગુ છું.
આપની વાત સાચી છે કે એ ઘણું કહેશે, કહું તો શું કે હવે એમને એવું કહેવામાં આવે છે કે માતૃશક્તિ માટે માફી માગી, કાલ સવારે કહેશે કે આમના માટે માફી માગી, કાલ એવું કહેશે કે સમાજ વચ્ચે, હમણાં એમને પ્રેસમાં પણ કીધું કે હું સમાજની વચ્ચે જઈને માફી માગી. એ આપને ખબર છે કે એમને ક્યાંથી એમને માફી માગી. અમારા સમાજને એક પણ પ્લેટફોર્મ પરથી એમને માફી માગી એવું હજી અમારા ધ્યાને આવેલું નથી.
બાપુ, તમારી શું ઈચ્છા છે કે સમાજ
દેવેન્દ્રસિંહ, અત્યારે સમાજ સંકલન સમિતિ કોઈ સંમેલન બોલાવે ને તેની વચ્ચે આવીને માફી માંગે એવી માંગ છે કે શું છે?
અ, તમારી માંગણી?
એ આગળ અમારી મિટિંગ થશે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિની, એમાં એનો નિર્ણય લેવામાં આવશે કે અમારે એમાં આગળની અમારી રણનીતિ શું છે અને અમારે એના માફીના તો કોઈ સવાલ અત્યારે આવતો જ નથી કે એને માફી આપવી, એવું હું બહુ સ્પષ્ટ કહું છું.
દેવેન્દ્ર દેવેન્દ્રસિંહ, અત્યારે જયરાજસિંહ પરમાર ભાજપના જે પ્રવક્તા અને આગેવાન છે, એમને એવું કીધું છે કે સંકલન સમિતિમાં સારા માણસો પણ ઘણા છે, પરંતુ અમુક લોકો રાજકીય રોટલા શેકવા માટે પ્રયાસો કરી રહ્યા છે, તો આ બાબતને આપ કઈ રીતે?
બહુ સારી વાત છે એ પરમાર સાહેબની કે આપ રાજકીય માણસ છો, સમાજના પ્લેટફોર્મ ઉપર હરેક લોકો સમાજના લોકો છે, એમને રાજનીતિ કરવી છે એટલે એ આવી વાત કરે છે કે સંકલન સમિતિના સારા માણસો છે અને કોઈ પક્ષ એનો લાભ લઈ રહ્યો છે. ક્ષત્રિય સમાજનો નાનામાં નાનો વર્ગ એનું ધ્યાન રાખે છે. આ બોયલા છે ને એ પણ એની રાજનીતિ, ગંદી રાજનીતિ માટે પરમાર સાહેબ બોલ્યા છે. હજી કહું છું, સમાજના પ્લેટફોર્મને સમજો, સમાજની વાતને હિતમાં લઈને આગળ ચાલો તો તમારું પણ ભવિષ્ય દેખાશે ને કે તમારું પણ ભવિષ્ય ધૂંધળું દેખાશે. આની પહેલાં પણ એક એમનું ખરાબ નિવેદન હતું, એ પણ અમારા ધ્યાને છે. જો ક્યાંક મુદ્દો ડાયવર્ટ ન થઈ જાય, પરમાર સાહેબને એવું અમારી પણ નમ્ર વિનંતી છે. ક્ષત્રિય સમાજના પ્લેટફોર્મમાં અમારે એવું કહેવાની જરૂર નથી કે કોણ સાચું ને ખોટું. ક્ષત્રિય સમાજનો હરેક વર્ગ સમજે છે કે એને શું કહેવાનું છે, શું જવાબ આપવાનો છે. એક પણ ઉશ્કેરણીજનક બાબતો બની હશે ને એમાં ક્ષત્રિય સમાજે સંયમ રાખ્યું છે. આજ સુધી સંયમ ચાલી રહ્યું છે. રૂપાલાજી કે એમના અંગત લોકો, એમના પરિવારના લોકોએ ઘણા પ્રયત્નો કર્યા છે. હું બહુ સ્પષ્ટ કહું છું, મારી સાથે પ્રૂફ સહિત છે, એનું એના પ્રૂફ સહિત છે, પણ સમય અંતરે અમે બતાવશું. અમને ઉકસાવવા માટે છેલ્લા બે દિવસથી ખૂબ પ્રયત્ન કરે છે. આજે જેમ કે પરમારભાઈ બોલે એના જેવું ઘણા લોકોએ આ પ્રવૃત્તિ કરી છે. સંકલન સમિતિના સમાજના લોકોનું અને સમાજના હિતમાં જ વાત કરે છે અને સમાજની જે વાત હશે એ અમારે અને સમાજને સમાજ સુધી લઈ જવાની છે, એ અમારું કામ છે.
દેવેન્દ્રસિંહ, પરસોત્તમ રૂપાલાએ આજે એવું કીધું કે સંકલન સમિતિ સાથે ચર્ચા કરવી અમારા ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે તે નક્કી કરશે, એટલે એને તૈયારી બતાવી છે સંકલન સમિતિ સાથે વાતચીત કરવાની, એક સાથે બેસવાની.
વાતચીત કરવા માટે.
આને કઈ રીતે તમે જોઈ રહ્યા છો? શું સંકલન સમિતિ રૂપાલા સાથે બેસશે?
એ તો આપ જુઓ કે કોની સાથે આની પહેલાં પણ બે મિટિંગ કરેલી છે, તો એ રાજકીય આગેવાનો છે એના થ્રુ વાત કરે છે, એ એમનો પ્રશ્ન છે. એ એકવાર તૈયારી બતાવે, એ શું કરશે એ અમારી સંકલન સમિતિ નિર્ણય લેશે કે અમારે બેસવું કે નહીં.
નહીં, એટલે એને એને તૈયારી બતાવી, તમે એને તમે એની સાથે બેસશો? અત્યાર સુધી સરકાર સાથે, રૂપાલા સાથે.
રૂપાલા સાથે બેસવાનો કોઈ પ્રશ્ન આવતો નથી. અમારા બહેનોની જેને અસ્મિતાની વાત કરી છે ત્યારે ક્ષત્રિય સમાજ એને કઈ રીતે માફી કરી?
તમારી અપેક્ષા શું છે?
અમારી અપેક્ષા હંમેશા બહેનોની અસ્મિતા જળવાય ને એ અમારી અપેક્ષા છે.
હવે ચૂંટણી પૂરી થઈ ગઈ છે, મતદાન પૂરું થઈ ગયું, ચાર તારીખે પરિણામ પણ આવી જશે. જે આવે તમારું આંદોલન હવે શું થશે? કાયમી રહેશે, વિરામ થઈ જશે, અલ્પવિરામ આવશે?
ક્ષત્રિય સમાજની અસ્મિતા ઉપર આ ઘા થયો છે. આ ચાલીસ દિવસનું આંદોલન એક આપે જોયું હશે કે રાજકીય પાર્ટીની સામે લડત આપતું, આવડી મોટી સત્તા સામે લડત આપનાર ક્ષત્રિય આંદોલન હતું. અને જ્યારે આપ એવી વાત કરો છો કે આંદોલનનો શું થશે, એ અમારા જે કંઈ સંકલિત સમિતિના સભ્યો છે એ એનો નિર્ણય લેશે કે અમારે કેવી રીતે આંદોલનને આગળ ધપાવવું.
બાપુ, મીટિંગ ક્યારે મળવાની છે? આજે જે માફીનામું માંગ્યું કે સંકલન સમિતિમાં ચર્ચા થશે, આપે જે વાત કરી, તો સંકલન સમિતિની હવે આગામી બેઠક ક્યારે મળવાની છે અને ચર્ચા શું થશે? ખાસ તો
એ બાબતે હજી અમારી કોઈ ચર્ચા થયેલ નથી કે અમારી આગામી મિટિંગ ક્યારે છે. હજી તો આપ સમજો છો કે આજે પોરો લેવાનો દિવસ હતો અમારે, અને આજે રૂપાલાજીએ પાછા અમને દોડતા કર્યા છે એવું અમને દેખાય છે. એના કરતાં અમને પણ થોડુંક શાંતિથી વિચારી અને શાંતિથી અમે આગળ વધીએ એવી અમને અપેક્ષા છે.
પ્લેટફોર્મ પરથી માફી નથી માંગી. આજ દિન સુધી જે માફી માંગી હતી તે રાજકીય માફી હતી. પરસોત્તમ રૂપાલાની માફી હજુ સુધી ક્ષત્રિય સમાજે સ્વીકારી નથી તે સ્પષ્ટ દેખાઈ રહ્યા છે. અમારા સમાજના એક પણ બહેનની તેમણે માફી ન માંગ્યા હોવાની પણ વાત કરવામાં આવી. નોંધનીય છે કે હવે સમગ્ર અત્યારે જે સ્થિતિ છે તેને લઈને આગામી સમયમાં સંકલન સમિતિની બેઠક મળશે તેવા પ્રકારની પણ વિગત આપવામાં આવી છે. અને હવે આગળ આગામી જે બેઠક છે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિની જે બેઠક છે ત્યાં આગળની રણનીતિ, આગળના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવશે.